નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 28/12/2025ને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવો જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને ઘરના વડીલોનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધારે પડતો ગુસ્સો નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના નાણાકીય વ્યવહારો પર ધ્યાન આપવાનું છે. કોઈ છેતરી ન જાય એનું ધ્યાન ચોક્કસ રાખજો. આજે શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના દોરા ધાગા બાંધવા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાની વાણી પર સંયમ રાખવો જરૂરી છે. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી પોતાની અંગત વાતો આપને કોઈ અજાણ્યા માણસને કરવાની નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે જે નવા નવા મિત્રો તમે બાંધ્યા હોય ને એનાથી સાવધાન રહેવાનું જ. એ તમને નુકસાન ન કરી જાય એનું ધ્યાન રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નનો બગાડ બિલકુલ નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ નવું કામ સમજી વિચારીને પછી શરૂ કરવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વડીલ સલાહ આપે તો એને નકારતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પોતાના જીવનના ખરાબ અનુભવમાંથી કંઈક શીખવાનું છે. શું નથી કરવાનું? મિત્રો, આજે વાણીનો વધારે પડતો કે ખોટો ઉપયોગ કરતા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને જલ ચડાવો ને ત્યારે એક લાલ ફૂલ એમાં અવશ્ય નાખજો અને સૂર્ય નમસ્કાર જરૂરથી કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ કરવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અંધશ્રદ્ધા પર વિશ્વાસ કરવો નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે રવિવારના દિવસે જે સમય મળ્યો છે એનો સદુપયોગ કરવાનો છે. કઈ બાબતમાં? પોતાના ધંધાના આયોજન અંગેનું તમારે ધ્યાન કરવાનું છે. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારમાં કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ ન કરવો. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે તાંબાના વાસણમાં ગોળ ભરી અને શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યસનનો ઉપભોગ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજનો દિવસ પરિવાર સાથે વિતાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે સૂર્યનું દાન કરવું જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ અને લાલ વસ્ત્ર આટલી વસ્તુ જો તમે મંદિરમાં દાન કરો છો તો અત્યારની તમારી જે મુશ્કેલીઓ છે એમાં મોટી રાહત મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.